સ્વાધ્યાય 3.2 પહેલો દાખલો. ગણિતની એક પરીક્ષામાં 25 ગુણમાંથી, બરાબર, કુલ ગુણ કેટલા છે? 25 ગુણમાંથી 15 વિદ્યાર્થીઓના ગુણ આપેલા છે આપણી પાસે, 15 વિદ્યાર્થીઓના, બરાબર. હવે આ માહિતીનો બહુલક શોધવાનો છે આપણે અને મધ્યસ્થ શોધવાનો છે. પછી પણ પૂછ્યું છે કે આ બંને સમાન જવાબ આવે છે એમ, બરાબર. તો પહેલાં પહેલાં બહુલક અને મધ્યસ્થ શોધવા માટે પહેલાં પહેલાં શું કરવું પડે? આપણે આપેલી જે સંખ્યાઓ છે એને ચડતા ક્રમમાં ગોઠવી પડે. ચડતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી નાનામાં નાની સંખ્યા જોવાની. તો સૌથી નાનામાં નાની સંખ્યા છે 5. ચલો, 5 પછી દેખાય છે આપણને 9. ચલો, એના સિવાય કોઈ છે ના. અને એના પછી આપણને મળે છે 10. ચલો, 10 પછી 11, 12, 12 છે. ચલો, પછી 13 કે 14 છે નહીં. પછી શું છે? 15. ચલો, 15 પછી 16 છે. 16 પછી 17 છે ના. 18 ના, 19 છે, બરાબર. ચલો, 19 પછી 20 એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત છે. 1, 2, 3, 4. ચલો, 20 આવી ગયા. હવે 21 છે અને 21 નથી, 22 પણ નથી. શું છે પછી? 23 છે, બરાબર. ચલો, 23 આવી ગયા. હવે 23 પછી 24 છે. 24 પછી 25 એક વખત, 25 બે વખત. ચલો, આપણી સંખ્યા શું થઈ ગઈ? ચડતા ક્રમમાં ગોઠવી છે. ચલો, હવે આપણે મધ્યસ્થની વાત કરીએ તો મધ્યસ્થ એટલે એકદમ જે વચ્ચે આવે તે. તો 15 વિદ્યાર્થીઓ છે, બરાબર. તો જે 7 આ બાજુ, 7 પેલી બાજુ, 7 દુ 14 અને વચ્ચે જે આવે એ આપણો શું કહેવાય? મધ્યસ્થ. એટલે કયા નંબરનો? 8મા નંબરનો. તો ચલો ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, 8મા નંબરમાં, બરાબર. અહીંયાથી પણ એટલું થશે, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. એકદમ વચ્ચે હોય એ આપણો મધ્યસ્થ. તો મધ્યસ્થ આવ્યો 20. ચલો, એવી જ રીતે બહુલક. બહુલક એટલે એ જે સંખ્યા સૌથી વધારે વાર આવી હોય એવી. તો સૌથી વધારે વાર કઈ કઈ સંખ્યા છે? જો 25 બે વખત છે, પછી અહીંયા 20 કેટલા વખત છે? 4 વખત. જે સૌથી વધારે વાર આવે તો કોણ છે? 20 સૌથી વધારે વાર આવે છે. તો બહુલક શું આવ્યો? 20. આપણને પૂછ્યું છે આ બંને સમાન છે? તો હા.
મધ્યસ્થ અને બહુલકની કિંમત સમાન છે. બીજો દાખલો છે, એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓએ બનાવેલ રન નીચે પ્રમાણે છે, બરાબર? આ માહિતીની સરાસરી શોધવાની છે, મધ્યસ્થ શોધવાનો છે અને બહુલક શોધવાનો છે. શું આ ત્રણેય સમાન છે? ચલો પહેલો જોઈએ, તે ક્રિકેટ મેચમાં સરાસરી શોધીએ, બરાબર? તો સરાસરી બરાબર કુલ રનનો સરવાળો છેદમાં મેચની સંખ્યા. તો કુલ મેચની સંખ્યા કેટલી છે? 11 છે, બરાબર? તો છેદમાં આવશે 11. હવે આનો સરવાળો કરી દઈએ. 6 વત્તા 15 વત્તા 120 વત્તા 50 વત્તા 100 વત્તા 80 વત્તા 10 વત્તા 15 વત્તા 8 વત્તા 10 વત્તા 15. ચલો જવાબ શું મળશે આપણને? એકમનો સરવાળો કરીએ પહેલાં, તો 6 ને 5 11, 11 ને 5 16, 16 ને 8 24, 24 ને 5 29, 9 વધી આવશે 2, 2 ને 1 3, 3 ને 2 5, 5 ને 5 10, 10 ને 8 18, 19, 20, 21, 22, 22 તો 2 વધી આવશે 2, 2 ને 1 3 1 4, કેટલા થયા? 429 ભાગ્યા 11. ચલો 429 ભાગ્યા 11 કરીએ, 11 તરી 33, કેટલા વધશે? 7 ને 2 9, એટલે 99, 11 નવા 99, બરાબર. જવાબ શું મળ્યો આપણને? 39. શું મળ્યું? સરાસરી. ચલો હવે શું કહે છે? મધ્યસ્થ અને બહુલક. તો એના માટે શું કરવું પડે? ચડતા ક્રમમાં માહિતીની ગોઠવવી પડે. ચડતા ક્રમમાં રન ગોઠવતા. ચલો ચડતા ક્રમમાં ગોઠવી દઈએ. સૌથી ઓછામાં ઓછા રન કેટલા છે? તો 6 છે, બરાબર? 6 પછી આવે છે 10, 10 પછી છે 15, 15, 6, 15, 15, 15 છે, 3 વખત 15 છે, બરાબર? 8 આવતા હતા, બરાબર? અહીંયા તો આપણે 8 લાવવા પડશે. 6, 8, 10, 8, 10.
ચલો હવે અરે ફરી લખીએ. 10 બે વખત છે, પછી 15 15 15, આ 15 આવી ગયા, 15, આ 15, 10 બે વખત, 6 અને 8 પણ આવી ગયા. ચલો હવે કોણ છે? તો 50 આવશે, પછી 80, તો 50 80, 50 80, પછી 100 અને 120, 100 120. હવે કુલ 11 દાવ છે, એટલે કે 5 5 ગણવા, 1 2 3 4 ને 5. અહીંયાથી 1 2 3 4 ને 5, વચ્ચે કોણ આવ્યું? 15. તો આપણો મધ્યસ્થ શું થશે? મધ્યસ્થ બરાબર 15 મળે. હવે બહુલક, તો બહુલક બરાબર શું? સૌથી વધારે કોણ આવ્યું છે? તો 10 બે વખત આવે છે અને 15 કેટલી વખત આવે છે? 3 વખત. તો આપણો બહુલક શું થાય? 15 થાય. જે સંખ્યા સૌથી વધારે વખત આવતી હોય એ આપણો બહુલક. તો અહીંયા 10 કરતાં 15 3 એક વખત વધારે છે, એટલે આપણો બહુલક શું લખવાનું? 15. ચલો આપણે બીજું પણ શું, આ ત્રણેયની સમાન કિંમત મળે છે, તો સમાન મળે છે, એક 39 મળે છે, આ બેની સરખી મળે છે, પણ ત્રણેય ત્રણની સમાન મળતી નથી. તો ત્રણેય સમાન મળતા નથી. ત્રીજા નંબરનો દાખલો છે, એક વર્ગના 15 વિદ્યાર્થીઓનું વજન, વજનને ઇંગ્લિશમાં શું કહેવાય? વેટ, WEIGHT, કિલોગ્રામમાં છે, બરાબર, નીચે મુજબ. તો આ વજન આપેલા છે, કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? 15 વિદ્યાર્થીઓ છે. આ માહિતીનો શું કરવાનું છે? આપણે બહુલક શોધવાનો છે અને મધ્યસ્થ શોધવાનો છે. શું એકથી વધુ બહુલક મળે છે એમ કે છે, બરાબર આપણને. તો બહુલક અને મધ્યસ્થ માટે પહેલાં પહેલાં શું કરવું પડે? સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવી પડે. ચલો નાનામાં નાની સંખ્યા શોધી કાઢીએ પહેલાં પહેલાં. તો અહીંયા 38 છે, ચલો 36, 36થી નાની 32. ચલો સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? તો 32. ચલો 32 પછી આ 32 આવી ગઈ, હવે કોણ આવે છે? તો 36 આવશે, બરાબર? 36 નહીં, 35 છે, બરાબર? તો 35, 36. ચલો પછી 37 એક વખત છે, હા 37 એક વખત છે. ચલો પછી 38 આવે, એક વાર 38 છે, બે વાર 38 છે, ત્રણ વાર 38 છે. 38, 38, 38. ચલો 39, 40 છે આપેલા, 40 આપેલા છે, બરાબર? ચલો પછી 41, 41 છે નહીં. ચલો 42 આપ્યા છે એક વખત, હા 42 એક વખત આપ્યા છે. ચલો 43, તો 43 1, 43 2 ને 43 ત્રણ વાર આપ્યા છે. 43, 43, 43. ચલો પછી 44 આપ્યા છે, ના 44 તો છે નહીં. 44 પછી શું છે? 45 આપ્યા છે એક વખત, બરાબર? 45 એક વાર આપ્યા છે. 45 પછી 46, તો 46 નથી. પછી શું છે? 47 છે અને 50 છે, બરાબર? હવે કોઈ પ્રાપ્તાંક બાકી રહી ગયો નથી ને એ જોઈ લેવાના છે આપણે, તો કોઈ બાકી રહ્યો નથી. ચલો આપણી સંખ્યા આવી ગઈ છે. કુલ 15 વિદ્યાર્થીઓ છે, એટલે 7 દુ 14, આ બાજુથી 7, આ બાજુથી 7, એટલે કે આઠમો જે છે એ આપણો મધ્યસ્થ થાય. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. આ બાજુથી જોઈએ તો પણ એમ જ થાય, 1, 2, 3, 4, 5, 6, 7, 8, એકદમ વચ્ચે હોય એ આપણું શું કહેવાય? મધ્યસ્થ કહેવાય. તો મધ્યસ્થ બરાબર 40. હવે બહુલક જોઈએ તો બહુલક એટલે જે સંખ્યા સૌથી વધારે વાર આવતી હોય, તો 38 અહીંયા 3 વાર આવ્યા, 43 3 વાર આવ્યા, બરાબર? તો આપણો બહુલક શું થયો? 2 સંખ્યા મળે, કારણ કે સૌથી વધારે વાર મળતી હોય એવી સંખ્યા લખવાની છે. તો સૌથી વધારે વાર શું મળે છે? 38 મળે છે, એની સાથે 43 પણ મળે છે, 3 3 વાર મળે છે, બરાબર? જો સંખ્યા સરખી સરખી મળતી હોય તો આપણે બહુલક બંને કહેવાય. પછી આપણને બીજા નંબરમાં પૂછ્યું શું એકથી વધુ બહુલક મળે છે? તો હા, 2 બહુલક મળે છે. કયા કયા? 38 અને 43. નીચેની માહિતીનો બહુલક અને મધ્યસ્થ શોધો. ચલો માહિતી શું આપેલી છે આપણને? 13, 16, 12, 14, 19, 12, 19 પછી 12, 14, 13, 14. ચલો, પહેલાં પહેલાં શું કરવું પડે? ચડતા ક્રમમાં માહિતી ગોઠવતા. પહેલાં પહેલાં ચડતા ક્રમમાં ગોઠવી દેવાનું. તો નાનામાં નાની સંખ્યા શોધવાની. નાનામાં નાની સંખ્યા શું દેખાય છે હમણાં? 12 દેખાય છે આપણને. 12 બી કેટલી વાર છે? 2 વાર છે. 12, 12. પછી કઈ સંખ્યા આવે? 13 આવે. 13 બે વખત છે. 13, 13. 13 પછી 14, 14, 14, 14, ત્રણ વખત છે. 14, 14, 14. ચલો, 14 પછી કઈ સંખ્યા છે? 16 છે. 16 પછી 19 છે. ચલો, કુલ સંખ્યા કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. આ બાજુથી ગણીએ 1, 2, 3 ને 4. આ બાજુથી ગણીએ 1, 2, 3 ને 4. વચ્ચે કોણ આવ્યો? મધ્યસ્થ. મધ્યસ્થ બરાબર 14. ચલો, બહુલક માટે 12 બે વખત, 13 બે વખત, 14 કેટલા વખત છે? 3 વખત છે. તો આપણી માહિતીનો બહુલક શું થશે? 14. ચલો, પાંચમા નંબરમાં છે વિધાનો સાચા છે કે ખોટા તે કહો. પહેલું છે બહુલક એ હંમેશા માહિતીમાંની સંખ્યા છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. કેમ સાચું છે? કે જે સંખ્યા સૌથી વધારે વાર આવતી હોય એ કહેવાય આપણો બહુલક, એટલે એ માહિતીમાંની સંખ્યા છે. બીજા નંબરમાં કીધું સરાસરી એ માહિતીમાંની સંખ્યા છે. તો આ જવાબ કેવો છે? ખોટો છે. તો કેમ ખોટો છે? કે સરાસરી એટલે કે દાખલા તરીકે 1 વત્તા 2 વત્તા 3, 3ની સરાસરી કરીએ છીએ તો 3 ને 2 5 ને 1 6, 6 ભાગ્યા 3, 3 દુ 6. આ તો જવાબ આવી ગયો. કદાચ આપણે અહીંયા કરી દઈએ 11 કરી દઈએ, બરાબર? 11 કરીએ છીએ. 11, 12, 13, 14, 15, 16, 16 ભાગ્યા 3 કરીએ તો 3 5 15, 1.1 આવો જવાબ મળે. તો આ જે સંખ્યા મળી એ તો આપણી સરાસરીમાં આ જે ત્રણ સંખ્યા છે એમાંની નથી. મતલબ આપણો જવાબ શું છે? ખોટો છે. ચલો, પછી છે મધ્યસ્થ એ હંમેશા માહિતીમાંની એક સંખ્યા છે. તો આ વિધાન કેવું છે? ખરું છે અત્યાર માટે, બરાબર? પછી આગળ જ્યારે આપણે કુલ એકી સંખ્યા માટે, મતલબ એકી સંખ્યા આપેલી હોય સાચું છે, બરાબર? જો બેકી સંખ્યા આપેલી હોય તો એનું સૂત્ર અલગ આવે છે, પણ એકી સંખ્યા હોય તો એના માટે તો મધ્યસ્થ એ માહિતીમાંની એક સંખ્યા છે. આ વિધાન કયું છે? ખરું છે. ચલો, ચોથા નંબરમાં જોઈએ.
ચલો, ચોથા નંબરમાં આપ્યું છે કે માહિતી 6, 4, 3, 8, 9, 12 આપેલી છે, એની સરાસરી કેટલી છે? 9 છે. ચલો સરાસરી શોધી કાઢીએ. 6 વત્તા 4 વત્તા 3 વત્તા 8 વત્તા 9 વત્તા 12 વત્તા 13 વત્તા 9, આખાના છેદમાં કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. ચલો એકમનો સરવાળો કરી, 9 ને 3 12, 13, 14, 14 અને 9 23, 23 ને 8 31, 31 ને 3 34 ને 4 38, 39, 40 ને 44. તો 4 વધી આવશે 4, 4 ને 5 ને 1 6, 64 ભાગ્યા 8, ઇઠ્યું ઇઠ્યું 64. તો જવાબ શું મળશે? 8. તો સરાસરી તો આપણને કેટલી મળે છે? 8 મળે છે, પણ અહીંયા શું કહે છે? સરાસરી 9 છે. તો આ જવાબ વિધાન કેવું છે? આ ખોટું છે, બરાબર. સરાસરી કેટલી મળવી જોઈએ? 8. તો અહીંયા આપણો સ્વાધ્યાય પૂર્ણ થયો.